નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદીના જન્મદિવસની થશે વિશેષ ઉજવણી, 1 લાખ લોકોને બનાવાશે મોદીના ફોલોઅર્સ. રિલાયન્સની વિમલ બ્રાન્ડ દ્વારા અનફોર્મલ ફેશન રેન્જ લોન્ચ. ભાડજ પાસેના હરેકૃષ્ણ મંદિરમાં ભવ્ય જનમાષ્ટમી ઉત્સવનું આયોજન. પાર્થિવ લિંગનું સર્જન એટલે માટીમાંથી મહાદેવ બનાવવાની કળા. વિચારતા કરી મૂકે તેવી ફિલ્મ મદ્રાસ કાફે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે 17મી સપ્ટેમ્બરથી પંડિત દીનદયાળના જન્મદિવસ 25 સપ્ટેમ્બર સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં વિવિધ અને વિશિષ્ટ કાર્યક્રમો યોજી ભાજપની ઝંખનાત્મક તાકાતનો આગળ વધારવાનું આયોજન ગાંધીનગરમાં મળેલી ભાજપ પ્રદેશ હોદ્દેદારોની બેઠકમાં કરવામાં આવ્યું હતું.
સોશિયલ મીડિયા એ બધા જ સ્વરૂપે ઉપયોગી છે. ગુજરાતની મહદ અંશની લોકસભાની સીટો પર પણ સોશિયલ મીડિયાના ફોલોઅર્સ દ્વારા વિવિધ સ્વરૂપે ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે આ 9 દિવસ દરમિયાન પ્રત્યેક જિલ્લામાંથી 1 લાખ, ઓછામાં ઓછા 1 લાખ સોશિયલ મીડિયા ફ્રેન્ડ્સ બનાવીને નરેન્દ્રભાઈ મોદીના ફોલોઅર્સ બને એ દિશામાં પાર્ટી કાર્યવાહી કરશે, પાર્ટી કાર્યક્રમ કરશે. જે મોરચાઓ પ્રત્યેક 1 લાખ નવા લોકોને કાર્યકર્તા તરીકે જોડવાનું કામ કરવાના છે, એ કામ યુવા મોરચાએ બધું જ પૂર્ણ કર્યું છે અને એટલા માટે યુવા મોરચાને એક વિશેષ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. 11 સપ્ટેમ્બર વિવેકાનંદજીની જન્મ જયંતિની કાર્યક્રમ ચાલી રહ્યા છે. 11મી સપ્ટેમ્બર દિગ્વિજય દિન, શિકાગોમાં સ્વામી વિવેકાનંદજીનું ભાષણ અને એને લઈને 11મી સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર 15 દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચો એ રાજ્યના તમામ તાલુકાઓમાં, મંડળમાં જનસંપર્ક યાત્રા અભિયાન છેડશે.
ઉપરાંત આ સમય દરમિયાન રાજ્યના તમામ જિલ્લાઓમાં 1-1 લાખ લોકોને સોશિયલ મીડિયાના માધ્યમથી નરેન્દ્ર મોદીના ફોલોઅર્સ બનાવી તેમની સાથે જોડવામાં આવશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની ટેક્સટાઇલ બ્રાન્ડ વિમલ દ્વારા નવું અનફોર્મલ ફેશન કલેક્શનની રેન્જ લોન્ચ કરવામાં આવી છે. આ કલેક્શન ટાઈ ડેના સેલિબ્રેશનમાં લોન્ચ કરવામાં આવી હતી. ભારતની પ્રથમ ટેક્સટાઇલ બ્રાન્ડ વિમલ લાખો લોકોના હૃદયને સ્પર્શી છે. તેમણે આજની જનરેશન માટે અનફોર્મલ કલેક્શન લોન્ચ કરી નવા સીમાચિહ્ન સ્થાપિત કર્યા છે. આ કલેક્શન લોન્ચ કરતી વખતે નો ટાઈ ડે તેવો એક અભિગમ અપનાવવામાં આવ્યો હતો. આ કલેક્શન હાલની સિઝનને ધ્યાનમાં રાખીને રજૂ કરવામાં આવી છે. જે લોકો ફોર્મલથી દૂર રહેવા ઈચ્છે છે તે તમામ લોકોને ધ્યાનમાં રાખીને વિમલ દ્વારા આ કલેક્શનની ડિઝાઇન ચોઇસ કરવામાં આવી છે. સાયન્સ સિટી નજીક ભાડજ ગામ પાસે આવેલા અમદાવાદ ડેન્ટલ કોલેજની સામે 10 એકર વિસ્તારમાં એક ભવ્ય રાધાકૃષ્ણ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ મંદિરમાં આગામી 28મીના રોજ કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મહાભિષેક, હિંડોળા દર્શન, ભજન સંધ્યા સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અંદાજે 10,000થી વધુ ભક્તજનો લાભ લેશે. આ વર્ષે મંદિરમાં અધિપતિ માધવની પ્રથમ જન્માષ્ટમી ઉજવણીનો પ્રસંગ છે. તાજેતરમાં જ એપ્રિલ 2013ના રોજ રામનવમીના પાવન દિવસે આ મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આ મંદિર ખાતે જન્માષ્ટમીનો ઉત્સવ અદ્ભુત છે અને ભક્તો માટે અવિસ્મરણીય અનુભવ સાબિત થશે.
हरे कृष्ण, सबको जन्माष्टमी शुभकामनाएं हैं। एंड इस साल हम जन्माष्टमी हमारा नया मंदिर में सेलिब्रेट करने के लिए आयोजन किया है। इस सेलिब्रेशंस में न सुबह से दर्शन रहेगा एंड श्रृंगार दर्शन रहेगा सुबह से, एंड सुबह से शाम तक लड्डू गोपाल का झूलन चलता रहेगा। सभी दर्शकों, सभी विजिटर्स now आके भगवान को झूलन कर सकते हैं। एंड शाम को बहुत अच्छा कल्चरल प्रोग्राम, सांस्कृतिक कार्यक्रम रखा है। एंड हेमंत चौहान नो गुजराती भजन गायक हैं, उनके द्वारा हम भजन संध्या आयोजित किया है। एंड ये कार्यक्रम शुरुआत होगा 6 बजे से लेकर 12 बजे तक चलता रहेगा। बीच में बहुत बढ़िया भगवान राधा कृष्ण का, राधा माधव का अभिषेक कार्यक्रम, बहुत बड़ा ग्रैंड अभिषेक कार्यक्रम रखा है। ये अभिषेक में 108 कलश से भगवान का अभिषेक होगा। ये 108 कलश में ये सप्त नदियों के, वो पवित्र नदी है हमारा भारत देश में, सप्त नदियों का पानी से भरा हुआ है एंड इससे भगवान का अभिषेक होगा। उसके बाद पंचामृता, पंचगव्य, पुष्प, फलोदका, इस अलग अलग तरह का बहुत ग्रैंड, वेरी ग्रैंड सेलिब्रेशन होगा। आप सभी आके।
મહાઅભિષેકની વિધિ દરમિયાન ભારતની 7 પવિત્ર નદીઓના પવિત્ર જળ 108 કળશથી રાધા અને કૃષ્ણની મૂર્તિઓ પર અભિષેક કરવામાં આવશે. આ અભિષેક વિધિમાં 21 પ્રકારના વિવિધ પુષ્પો, વિવિધ પ્રકારના ફળોના રસ અને સુગંધિત જળનો પણ સમાવેશ કરવામાં આવશે. પાર્થિવ લિંગનું સર્જન એટલે માટીમાંથી મહાદેવ બનાવવાની કળા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ધરતીના કણ કણમાં વ્યાપી રહેલા પોષક કરતા તત્વોનું પૂજન. આ પૃથ્વીને ગંધત્વતી, રસવતી અને બહુરત્ન કહી છે. પહેલા વરસાદથી ભીંજવાયેલી ભીની ધરતીને મહેક કેવી હોય તે કોઈ ધરતીપુત્રને પૂછીએ તો જ ખબર પડે. એ માટીમાંથી ભગંતા પુષ્પોને પોતાની સુવાસથી વાતાવરણને કેવું સુગંધિતમય બનાવી દે છે. પૃથ્વીને રસવતી કહી છે કારણ કે પૃથ્વીના પેટાળમાં જળનો અખૂટ ભંડાર છે, જે જળથી પોષણ પામી ઉગેલા અન્ન, ફળ ઇત્યાદિના રસની મધુરતા એ પ્રાણી માત્રને ઉર્વિશે આપેલો અમૂલ્ય ઉપહાર છે. પૃથ્વીને બહુરત્ના કહે છે કારણ કે સુવર્ણ, રજત, તાંબુ જેવી કિંમતી ધાતુઓ પણ આપણને આ ધરતીમાંથી જ મળે છે. શિવ પૃથ્વી તત્વના દેવ છે. પૃથ્વીના તત્વના શિવને સદોજાત કહે છે. ત્રંબક મંત્રમાં શિવને સુગંધિત પુષ્ટિવર્ધન કહ્યા છે.
શિવ પૂજનમાં પાર્થિવ શિવલિંગના પૂજનનું આ પૃથ્વી ઉપર ઘણું મહત્વ છે. જેમ નદીઓમાં ગંગા પવિત્ર છે, મંત્રોમાં પ્રણવ શ્રેષ્ઠ છે, નગરીમાં કાશી પવિત્ર મનાય છે, એમ બધા શિવલિંગોમાં આ કળિયુગમાં પાર્થિવ શિવલિંગ એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એનું પૂજન અનંત પુણ્ય ફલપ્રદ છે. પાર્થિવ શિવલિંગ એટલે માટીમાંથી મહાદેવ બનાવવાની કળા.
માટીમાંથી મહાદેવ બનાવવા હોય તો શરૂઆતમાં માટીને ગુંદવી પડે, એમાં રહેલો કસ્તર કચરો કાઢવો પડે, એમાં પાણી નાખવું પડે, એને ભીંજવવી પડે, એને કેળવવી પડે, એ જ વાત. અને પછી એમાંથી મહાદેવ બને. એમ મનુષ્યએ પણ મનુષ્યમાંથી મહાદેવ બનવા માટે પાર્થિવ શિવલિંગનું પૂજન પ્રેરણાત્મક છે. પાર્થિવ શિવલિંગનું પૂજન એટલે પૃથ્વી તત્વનું પૂજન. પૃથ્વી તત્વના શિવને સર્વ કહેવામાં આવે છે. પાર્થિવ શિવલિંગ અને મનુષ્ય શરીર બંનેમાં ઘણું બધું સામ્ય જોવા મળે છે. મનુષ્ય શરીર એ માટીમાંથી બનેલું છે અને માટીમાં મળી જવાનું છે. પાર્થિવ શિવલિંગ પણ માટીમાં મળે છે અને અંતે એનું જળમાં વિસર્જન કરવું પડે છે. જેમ આપણે આપણા શરીરને મોજ કરાવીએ છીએ, લાડ લડાવીએ છીએ, શણગારીએ છીએ, એવી રીતે પાર્થિવ શિવલિંગને પણ આપણે શણગારીએ છીએ, પૂજન કરીએ છીએ ભક્તિભાવપૂર્વક, પરંતુ અંતે એનું જળમાં વિસર્જન કરી દેવું પડે. માનવ જીવનની ક્ષણભંગુરતાનો ખ્યાલ આ પાર્થિવ શિવલિંગ આપણને આપે છે. કોઈ પવિત્ર સ્થળેથી માટી લઈ એને પવિત્ર કરી ગંગાજળ, ગુલાબજળ, અત્તર, ચંદન, ભસ્મ એનાથી મિશ્રિત કરી ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા પાર્થિવ શિવલિંગની રચના કરવી જોઈએ.
પાર્થ શિવલિંગનું પૂજન એટલે પૃથ્વી તત્વનું અને પૃથ્વી તત્વના અધિષ્ઠાતા દેવ શિવનું પૂજન. પાર્થ શિવલિંગ અને માનવ દેહ વચ્ચે અદ્ભુત સામ્ય છે. બંનેનું સમાન તત્વ માટી છે. માટીમાંથી મહાદેવ બનાવવા માટે સૌ પ્રથમ તેમાં કાંકરા, કચરો ઇત્યાદિ કાઢવા પડે ને તેમ માનવમાંથી મહામાનવ બનવા મનમાં રહેલા દુર્ગુણો કાઢવા પડે છે. માટીને ગુંદવી પડે છે, પાણીમાં પલાળવી પડે છે. તેમ પશ્ચાતાપના તાપથી અને ભક્તિના જળથી શરીર મનને સમતોલ કરવા પડે. આકૃતિ બન્યા પછી પ્રાણ પ્રતિષ્ઠાના મંત્રો વડે પ્રાણ તત્વનું આહ્વાન કરી તેમાં પ્રાણ પૂરવા પડે. તેમ માનવ દેહમાં પણ તેનો સર્જનાત્મક પ્રાણ તત્વ પૂરે છે. ત્યારબાદ શિવલિંગને વિધિવત પૂજા દ્રવ્ય પુષ્પ શણગાર કરવામાં આવે છે. જોન અબ્રાહમ, નરગીસ ફકરી, સિદ્ધાર્થ બાસુ અભિનીત ફિલ્મ મદ્રાસ કાફે સિનેમાઘરમાં આવી ગઈ છે. આ ફિલ્મ એક ફિક્સેશન ફિલ્મ છે. ફિલ્મમાં જોન અબ્રાહમ એક જાસૂસની ભૂમિકા ભજવે છે. તે ઘણો વિશ્વાસુ છે. જ્યારે ફિલ્મમાં એન્ટ્રી લે છે ત્યારે બંને દેશો વચ્ચે શાંતિ કરારને લઈને ચર્ચા થાય છે અને શ્રીલંકામાં ભારત શાંતિ સેના મોકલે છે. હવે એલટીટીના પ્રમુખ પ્રભાકરન હવે એ જ ભારત પર હુમલો કરવાનું વિચારે છે. આજ ભારતના તેઓ શરણે આવ્યા હતા. આ ફિલ્મમાં નરગીસ ફિકરીનો રોલ પણ સુંદર છે. આ ફિલ્મ તમને કોઈ એક મુદ્દે વિચારતા કરી નાખે તેવી છે. રાજીવ ગાંધીની હત્યાને 22 વર્ષ વીતી ચૂક્યા છે. એલટીટીને નસ્ત નાબૂદ થઈ ચૂક્યું છે. આ ફિલ્મમાં વણાયેલા તમામ પાસા વિચારતા કરી મૂકે તેવા છે. આ ફિલ્મ એક વખત સિનેપોલિસ જેવા થિયેટરમાં જોવા જેવી ચોક્કસ છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.